હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે તુવેર મેથીનું શાક. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો ગેસ ચાલુ કરી દીધો છે, આમાં તેલ નાખીશું. આપણું તેલ સારી રીતના ગરમ થઈ ગયું છે, આમાં હવે તુવેરના દાણા નાખીશું અને શેડવી લઈશું હારા. અને તેલમાં સડવા દઈશું. આપણા તુવેરના દાણા સડી ગયા છે, આમાં ભાજી નાખશું. હવે 1 કપ મેથી નાખી છે, આને શેડવી લેશું આપણે દાણાને આડવા. આપણે મેથી અને તુવેર બંને સારી રીતનું સડી ગયું છે, આને એક વાસણમાં કાઢી લેશું. આપણે શાકનો વઘાર કરશું ત્યાં 2 ચમચી શિંગદાણા, 1 ચમચી સફેદ તલ અને 4 થી 5 કાજુના ટુકડા અને 2 ચમચી પાણી આપણે મિક્સરમાં કાઢી લેશું. આ ત્રણેય વસ્તુ આપણે મિક્સરમાં કાઢી લીધી છે, આને એક વાસણમાં કાઢી લેશું. તો આપણે શાકનો વઘાર કરશું તો પહેલા તેલ મૂકીશું. આપણું તેલ સારી રીતના ગરમ થઈ ગયું છે, આ જીરું નાખીશું 1 ચમચી, અડધી ચમચી હિંગ નાખીશું, આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખીશું. હવે સમારેલી ડુંગળી નાખીશું. ડુંગળી આપણે શેડવી લેશું.
હવે આની અંદર આપણે લીલી ડુંગળી એડ કરીશું. આપણે કાંદા સારી રીતના સડી ગયા છે, આમાં ટમેટાની પ્યુરી નાખશું. આને સડવા દેશું. આપણે ટમેટાની ગ્રેવી સડી ગઈ છે, આમાં અડધી ચમચી હળદર નાખશું, એક ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, એક ચમચી મરચું નાખશું લાલ, અડધી ચમચી ગરમ મસાલો નાખશું, સ્વાદ અનુસાર મીઠું નાખશું અને ભેળવી નાખશું. આપણો મસાલો સારી રીતના ભળી ગયો છે. આ કાજુ, સિંગદાણા અને તલની ગ્રેવી નાખીશું આને ભેળવી નાખીશું. આની અંદર હવે 2 વાટકા ગરમ પાણી નાખીશું. આને હવે સડવા દઈશું આપણે. આપણું શાક સારી રીતના ઉકળી ગયું છે. આમાં મેથી અને તુવેરના દાણા નાખીશું. હવે કશ્મીરી લાલ મરચું નાખીશું આને ભેળવી નાખીશું સારું. આપણું શાક સારી રીતના સડી ગયું છે. આને ઉપરથી હવે ધાણા નાખી અને ગેસ બંધ કરી નીચે ઉતારી દઈશું. આપણું તુવેર મેથીનું શાક તૈયાર થઈ ગયું છે. એને આપણે હવે સર્વ કરી લઈશું.
મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.